ઓડિયો વિડીયો ક્લિયર છે? જરા કોમેન્ટ કરી દેજો. ચાલો, તો આજે આપણે નવો સેશન લઈને આવી ગયા છે, જેમાં અત્યારે આપણે ભણતરના તો લેક્ચરો વારંવાર લઈને આવીએ જ છે દરરોજે દરરોજ, પરંતુ તમે હા ને શેમાં એપ્લાય કરશો એના ઉપર પણ આપણે જોવાનું ને. તો EMRS કરીને હા ને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે, એની અંદર ભરતી આવી ગઈ છે. તમે જોયું હશે કે બે ત્રણ દિવસથી ભરતીની આ જાહેરાત આવી જ ગઈ છે, પરંતુ સાઇટ હા ને હેંગ મારતી હતી, કારણ કે આખા ભારતના તમામ લોકો આ સાઇટ ઉપર એપ્લાય કરવા માટે મથતા હતા. આજથી એવું કહેવાય કે ગઈકાલ સાંજથી સાઇટ એકદમ સ્મૂથલી ચાલી રહી છે, એટલે આપણે એટલે જ અત્યારે વિડીયો લઈને આવી ગયા છે કે ભાઈ હવે તમે બધા અમારો વિડીયો જુઓ અને પછી એપ્લાય કરવા જાઓ તો તમને એવું ના થાય કે સાહેબ સાઇટ તો હેંગ છે, ત્વરિત ને ત્વરિત આવ્યા હોત તો સાઇટ હેંગ રહેતી હતી. એટલે આપણે હવે સાઇટ એકદમ સ્મૂથ ચાલે છે ઈએમઆરએસની, એટલે આપણે હવે વિડીયો બનાવી રહ્યા છીએ કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ છે, જેમાં તમે જુઓ છો કે આવી સ્કૂલ ભારતના દરેક જગ્યાએ આવેલી છે. જે આદિવાસી મિત્રો છે આપણા, એમના ઉત્થાન માટે આ શાળાઓ હા દરેક જગ્યાએ મૂકવામાં આવી છે. હવે એમાં શિક્ષકોની વેકેન્સી આવી ગઈ છે. શું આવી ગઈ? શિક્ષકોની વેકેન્સી આવી ગઈ છે. તો હવે પ્રિન્સિપાલની આવી છે, એમાં પીજીટીની પણ આવી ગઈ છે, ટીજીટીની પણ આવી ગઈ છે. શું જોઈ છે એમાં ક્વોલિફિકેશન, હા ના, કેવો પ્રકારનો અભ્યાસક્રમ હશે અને આપણે કેટલો પગાર હશે, કોણ કોણ ભરતી પ્રક્રિયાનો લાભ લેવા માગે છે, એ તમામ વસ્તુ આપણે આમાં જોવાના છીએ. તો અહીંયા આપણે આગળ વધીએ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં, એ અહીંયા જોઈ શકો છો National Education Society for Tribe Student, tribal student વિદ્યાર્થી મિત્રો માટે આ વસ્તુ અહીંયા નવી ભરતી પ્રક્રિયા આખી આવી છે. તો એની અંદર અનુસંધાનમાં તમે જુઓ કે ભાઈ અત્યારે એ લોકોના ઉત્થાન માટે દરેક જગ્યાએ જરૂરિયાત છે. અહીંયા તમે નીચે એના કેન્ડિડેટ્સ, EMRS કેટલી છે, હા ને, એક લોકેશન અપ્રુવડ કેટલા કર્યા છે, એ બધી જ વાત છે. આ આખો ડેટા હા ને National Education Society for Tribe Tribal ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છે. ગુડ ઇવનિંગ પારુલબેન. ચાલો, તો એની અંદર એપ્રુવડ ઈએમઆર EMRS કેટલી છે કે ચારસો છોતેર છે, નોન ફંક્શનલ બસો તેતાલીસ. આ એની બધું માહિતી આપેલી છે કે ભાઈ કેટલા સ્ટુડન્ટ છે, શું છે, કઈ રીતે ચાલે છે. એની અંદર તમારે ટીચર બનવાનું છે. તો એના અનુસંધાનમાં એકદમ શિવાંશભાઈ મજામાં? ચાલો, તો એની અંદર તમે જોઈ શકો છો કે ટોટલ સ્ટાફ આઠ હજાર આઠસો નવ્વાણું અને નોન ટીચિંગ સ્ટાફ પણ છે. તો ઘણા બધા ટીચિંગ પોસ્ટ ઉપર વેકેન્સી આવી છે. કેટલી? તો કે સાત હજાર બસો ઉપર જગ્યાઓ છે. હા, ચલો જોઈએ આપણે તો કે ટોટલ સાત હજાર બસો સડસઠ જગ્યાઓ આવી છે. કેટલી આવી છે? સાત હજાર બસો સડસઠ જગ્યાઓ આવી છે. પરંતુ એની અંદર ટીજીટીની અલગ, પ્રિન્સિપાલની અલગ અને પીજીટીની અલગ. એટલે આ બધી વસ્તુ શું બોલી રહ્યો છું એવું ઘણા બધા વિદ્યાર્થીઓને લાગતું હોય ગુજરાતના. હા, તો આ જે ભરતી પ્રક્રિયા છે, હા, એમાં એવું કહેવાય કે આખા ભારતમાં તમારો ગમે ત્યાં નંબર આવે. એટલે તમે જો એ માટે રેડી હોય કે મારા ભારતમાં હું ગુજરાત છોડીને પણ જવું છે, તો તમે આ ભરતી પરીક્ષા પાસ કરવા માટે અને ફોર્મ ભરવાનું વિચારવાનું. હવે એની સાથે સાથે જોઈએ તો કે ઈએમઆરએસ સ્ટાફ સિલેક્શનની વાત કરીએ તો ભરતી પ્રક્રિયામાં પગાર ધોરણ બહુ સારું છે. હા, કેન્દ્રીય ભરતી કહેવાય. એની અંદર જોઈએ તો પ્રિન્સિપાલની કેટલી વેકેન્સી? બસો પચીસ. પીજીટી, પીજીટી એટલે શું એવું તમે પૂછશો મને તો હું તમને કહું કે જે અગિયાર બારમાં અને પોસ્ટ ગ્રેજ્યુએશન ટીચર કહેવાય, પોસ્ટ ગ્રેજ્યુએશન ટીચર્સ, અગિયાર બારમાં ચૌદસો સાઠ સીટો છે. અલગ અલગ વિષયો હોય, અલગ અલગ વિષયોની અલગ અલગ જગ્યા મળશે. એ ઉપરાંત ટીજીટી, ટીજીટી એટલે શું? તો ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર, એમાં નવ દસ છ સાત આઠ નવ દસ આમાં તમારી ભરતી પ્રક્રિયા થશે. એની પણ ત્રણ હજાર નવસો બાસઠ સીટો આવેલી છે. એ ઉપરાંત ફિમેલ સ્ટાફ નર્સ પાંચસો પચાસ, હોસ્ટેલ વોર્ડન, આમાં હોસ્ટેલની ફેસિલિટી હોય છે તો હોસ્ટેલ વોર્ડન પણ એમાં તમને જોવા મળશે છસો પાંત્રીસ. એકાઉન્ટન્ટની જગ્યા, જુનિયર સેક્રેટરીયટ આસિસ્ટન્ટની જગ્યા, લેબ એટેન્ડન્ટની જગ્યા, કુલ કેટલી જગ્યા? સાત હજાર બસો સડસઠ જગ્યા આવેલી છે. હવે એની અંદર આપણે ચલો, હા ને, તો અલગ અલગ અહીંયા તમે જગ્યા જોઈ શકો છો કે સાત હજાર બસો ને સડસઠ. હવે આગળ જોઈએ આપણે તો કે કેટલી જગ્યાની વાત છે, તો કે પ્રિન્સિપાલની અને પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, મેં જે પીજીટી કીધું એની અંદર English, Hindi, physics, chemistry, mathematics, economics, biology, history, geography, commerce અને કોમ્પ્યુટર સાયન્સની જગ્યાઓ છે. પગાર ધોરણ પણ અહીંયા જોઈ શકો છો, સુડતાલીસ હજાર છસોથી એક લાખ એકાવન હજાર સો સુધીનું. ટીજીટી ટ્રેન આપણે ગ્રેજ્યુએટ ટીચર્સની વાત કરીએ છીએ તો English, Hindi, mathematics, science, social science, regional language, computer science બધું જોવા મળશે. એ ઉપરાંત લાઇબ્રેરિયન, આર્ટ્સ, ફિમેલ ટીચર્સ, આ બધી જ પોસ્ટ આવેલી છે. પણ મેઇન આપણે કોનું ધ્યાન રાખવાનું છે? ટીજીટી અને પીજીટી. અને જેને દસ વર્ષનો અનુભવ છે, કેટલા વર્ષનો? દસ વર્ષથી વધુનો અનુભવ છે, એમના માટે પ્રિન્સિપાલને પણ તમે ભરતીમાં પ્રક્રિયામાં ભરી શકો છો. ચાલો આગળ જોઈએ તો scheme of exam, mode of exam, બરોબર. આની અંદર પ્રિલિમ્સ અને મેન્સ એવી રીતે બંને હા ને, પ્રિલિમ્સ અને મેન્સ બંનેની વાત કરવાની છે. તો અહીંયા જોઈએ તો કે tier one of E M R S staff selection exam will be conducted M C Q O M R. પહેલો જે પ્રિલિમ્સ જે હશે, પ્રી એ શેની હશે? ઓએમઆર બેઝ હશે. શેની હશે? ઓએમઆર એમસીક્યુ બેઝ હશે. હા ને, ઓ એમસીક્યુ બેઝ પેપર છે. એના પછી જોઈએ તો કે એ પછી choice of medium of question exam paper. હવે તમારે બે લેંગ્વેજ આધારિત પેપર પણ આપવું પડશે, એમાં તમારે ક્વોલિફાઈંગ કરવાનું. તમે જો એમાં ક્વોલિફાય થઈ જશો તો તમે એમાં ક્વોલિફાય થઈ જાઓ તો જ તમારે પેલું પહેલું જે આગળનું પેપર ચેક થશે. એવી રીતેની વાત છે. હા, કે જેમાં તમારા લેંગ્વેજ કે તમારી ભાષા ઉપર પકડ કેવી છે, હા ને, એની વાત કરી છે. રિજનલ લેંગ્વેજ, એમાં બે લેંગ્વેજ આવશે. હા ને, કઈ કઈ લેંગ્વેજ છે? તો કે હિન્દી અને ઇંગ્લિશ, બે લેંગ્વેજમાં તમે પેપર આપવાનું થશે તમારું. ચાલો, અહીંયા જુઓ તો કે પ્રિન્સિપાલ પ્રિન્સિપાલ જેને બનવું છે એની અહીંયા જગ્યા આપેલી છે. અનરિઝર્વની કેટલી છે? એકસો સોળ, ઓબીસીની સાઠ, એસસી, એસટી, ટોટલ બસો પચીસ જગ્યાઓ જે પ્રિન્સિપાલની છે એની વહેંચણી આવી રીતે છે. હા, ચાલો, હવે જોઈ શકો છો કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સની વાત કરીએ પીજીટીની, તો એની અંદર હા ના દરેક સબ્જેક્ટ આપેલી છે કે ભાઈ કેટલા સબ્જેક્ટ છે, એની અંદર ટોટલ વેકેન્સી કેટલી અંડર રિઝર્વ ઈડબ્લ્યુએસની, ઓબીસીની. અને આ આખી આખી તમને પીડીએફ લેક્ચરની તમને ટેલિગ્રામ ગ્રુપ પર મળી જ જવાની છે. એટલે આ બધું તમે જોઈ શકો છો અને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો કે ભાઈ કયા વિષયની, દાખલા તરીકે તમે કેમેસ્ટ્રી છો, અને એમએસસી કરેલું જરૂરી છે. શેની જરૂર છે? એમએસસી કરેલી જરૂરી છે. તો હવે જે એમએસસી માસ્ટર કોર્સ કરેલો હોવો જરૂરી છે આની અંદર, હા ને, બાયોલોજીમાં ને એમાં એ વિષયના માસ્ટર ડિગ્રી કરેલી હોવી જરૂરી છે. ચલો, એ બધી જ વાત કરીએ છીએ કે ભાવિ શિક્ષકો માટેની ઘડતર અને ભણતર ભણતર અને ઘડતર સિરીઝ ચાલુ છે, જેની અંદર તમે આ ચેનલ ઉપર TET TAT A E I by Book Bird Education પર તમે જોઈ શકવાના છો. હા, ચાલો, ખ્યાલ આવ્યો? તમે આની ઉપર જોઈ શકવાના છો TET TAT A E I by Book Bird Education. આજનો લેક્ચર ચાર વાગ્યાનો હતો. હવે આગામી લેક્ચર આવતીકાલે તમને સાડા પાંચે જોવા મળવાનો છે. હા, દોઢ વાગ્યાનો ટાઈમ ઘણા બધા વિદ્યાર્થીઓને અને ફેકલ્ટીનો પણ સેટ ન થતો હોવાથી આપણે એ ટાઈમ ચેન્જ કરેલો છે. ચાલો, હવે એચટાટની તૈયારી કરતા હોય અને પ્રિન્સિપાલની જે એકલવ્ય મોડલ સ્કૂલમાં પણ ભરી શકે, એમના પાંચ વર્ષના અનુભવની જરૂર છે. એ વન જેમ વન જેમ ટુના રેશિયોમાં આવી ગઈ છે ભાઈ. હા ને, એક જે પચીસ ટકા છે અને પચીસ ટકા શેમાં આવશે ભાઈ? તો કે બઢતીથી થવાની છે ભાઈ. શેમાંથી? બઢતીથી. બીજા પચીસ ટકા સીધી ભરતી છે ભાઈ. શું છે? સીધી ભરતી, એટલે કે આમાં દરેક ઉમેદવાર આપી શકશે ભાઈ. હા, જેના પાંચ વર્ષ થઈ ગયા હોય સરકારી શાળા. એટલે આ જે છે સરકારી શાળામાં જે શિક્ષક છે, શું કીધું? સરકારી શાળામાં જે શિક્ષક છે પ્રાઇમરીમાં અને પ્રાથમિક સરકારી શાળામાં જે શિક્ષક છે જેને પાંચ વર્ષ પૂર્ણ કર્યા છે તેવા લોકો એ પચાસ ટકા ભરતી એમની કેવી થવાની છે? તો કે એસસી, એટલે કે ભાઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપીને તમે પાસ કરી શકશો. ખબર પડી? ચાલો સમીરભાઈ, પેલા ગ્રુપમાં ચાલો, અહીંયા વિધાઉટ બુક્સ અને વિથ બુક્સ, હા ને, તમને ગોસ્વામી સાહેબના લેક્ચર સાથે જોવા મળવાના છે. ચાલો, હવે ટ્રેન ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર્સની વાત કરીએ છીએ, જેની અંદર સબ્જેક્ટ વાઇઝ વેકેન્સી અહીંયા પણ તમને જોવા મળી જવાની છે. મેથ્સની ત્રણસો એક્યાસી જગ્યા છે, સાયન્સની ચારસો આઠ જગ્યાઓ છે. હા ને, આમાં ગ્રેજ્યુએટ કરેલું હોવું જરૂરી છે ભાઈ. હા ને, બીએડ પ્લસ ગ્રેજ્યુએટ શું જરૂરી છે? બીએડ પ્લસ ગ્રેજ્યુએટ જરૂરી છે. પહેલાં તો બંને જરૂરી છે અને પેલામાં માસ્ટર કરેલું હોવું જરૂરી છે બીએડ સાથે. ચાલો, ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર્સ, હા ને, અલગ અલગ કેટેગરીમાં મ્યુઝિકમાં art, P E T, P E T female, librarian એ રીતેની છે, એની પણ પોસ્ટ તમને જોવા મળે છે. નોન ટીચિંગ પોસ્ટ પણ છે, હોસ્ટેલ વોર્ડન અને female staff nurse, accountant, junior secretariat assistant, lab technician. હવે આપણા જે વિદ્યાર્થીઓ છે એમના માટેની આ ન્યૂઝ હતી કે પ્રાથમિક અને હાઈસ્કૂલના શિક્ષકો માટે ટેટ ટાટ ડિસેમ્બરથી ફેબ્રુઆરીમાં યોજાવાની છે. હવે ચાર પરીક્ષાઓ, કુલ ચાર પરીક્ષાઓ આગામી ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. એટલે તમારે, હા ને, તમારે તૈયાર રહેવું. હા ને, શેના માટે? તો કે ભાઈ TAT secondary, TAT higher secondary, TET one અને ટેટ ટુ માટે. હવે આ ચારે ચાર પરીક્ષાઓ છે, એની અંદર ટેટ વનની આ જ મહિનામાં પરીક્ષા આવવાની સંભાવના છે. હવે ટૂંક જ સમયની અંદર ટેટ વનની પરીક્ષા આવી જશે, ટેટ ટુની પણ આવી જશે, ટેટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની પરીક્ષા પણ ટૂંક સમયમાં આવવાની છે ભાઈ. તો તમે તૈયાર થઈ જજો. કોર્સ ના પરચેસ કરે તો કોર્સ પરચેસ કરીને તૈયારી સ્ટાર્ટ કરી દો. હવે અહીંયા તમને એક વસ્તુ પણ બતાવું કે ભાઈ પ્રિન્સિપાલ, હા ને, જે ફિમેલ છે એમના માટે એપ્લિકેશન ફ્રી નહીં પણ પ્રોસેસિંગ ફ્રી લાયા છે ભાઈ આ વખતે. હા, શું લાવે છે? પ્રોસેસિંગ ફી લાવે છે નવી. તો એપ્લિકેશન ફી લેડીઝ માટે નથી, પરંતુ પ્રોસેસિંગ ફી તો પાંચસો રૂપિયા વધારે ભરવાની જ છે. એ ઉપરાંત જે કેન્ડિડેટ અધર ફિમેલ વિનાના છે અને એસટી, એસસી અને પીડબ્લ્યુડી એટલે કે જે વિકલાંગ દિવ્યાંગ બાળકો છે એના સિવાયની વાત કરીએ તો પ્રિન્સિપાલ અને પીજીટી ટીજીટી માટે એપ્લિકેશન ફી પણ તમે જોઈ શકો છો અને બે હજાર, પંદરસો ને હજાર, અને પ્રોસેસિંગ ફી પણ પાંચસો તો બધાને ભરવાની જ છે. ખ્યાલ આવ્યો? એટલે વધુમાં વધુ ફી તમારે અહીંયા એપ્લિકેશનની હતી એ લેડીઝ ડિપાર્ટમેન્ટમાં ભાઈ નથી ભરવાની અને એસસી, એસટી અને દિવ્યાંગ કેટેગરીઓમાં નથી, પણ બીજા બધાને અહીંયા ફી ભરવી પડશે. ઉપરાંત પ્રોસેસિંગ ફી પણ ભરવાની છે. તમે જુઓ તો ટોટલ ફી અહીંયા લખેલી છે, આટલી ફીનો તમારે ભરવી પડે. અને પણ પગાર ધોરણ આના જોવા જાવ તો તમને એક પ્રકારે મોટિવેશનલ મળી જવાનું છે. ચાલો, અને મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ એફેર્સના અંડરમાં ભાઈ આ બધી સ્કૂલો આવે છે. સાતસો ચાલીસ સ્કૂલ છે અત્યારે રિમોટ ઇન ટ્રાઇબલ એરિયાઝ. અને કેટલા રૂપિયાનું? અઠ્યાવીસ હજાર નવસો ઓગણીસ કરોડનું બજેટ એલોટ કર્યું છે. તો એના અનુસંધાનમાં બધી ભરતી પ્રક્રિયા આવી છે. હા, એકલવ્યની પણ દર વખતે થોડું થોડું અલગ અલગ પેપર પેટર્ન એવું હોય છે. ઓનલાઈન સબમિશન કઈ તારીખે છે? તો કે છેલ્લી તારીખ તેર ત્રેવીસ દસ છે ભાઈ. કઈ છે? ત્રેવીસ દસ છે અને સાડા એટલે અગિયાર પચાસ સુધી તમે ભરી શકશો રાતના, ખ્યાલ રાખજો. તો જેમ બને એમ જે વિદ્યાર્થી મિત્રો ઈચ્છે છે એ આજથી જ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દઈ શકે છે અને બહુ સારી એવી વેકેન્સીઓ કહેવાય પ્રમાણમાં. ચાલો, હવે date of examination tier one, tier two બંનેની જરૂરી છે. હવે તે જે વિદ્યાર્થી મિત્રો ટીજીટીની પરીક્ષા આપવાના, શું કરવાનું છું? ટીજીટીની, એના માટે હા ને સીટેટ જે આવે, સીટેટ ટુ ક્લિયર જોઈશે ભાઈ. શું કીધું? સીટેટ ટુની પરીક્ષા કેવી જોઈશે? ક્લિયર જોઈશે ભાઈ. ખાસ TAT secondary, TAT higher secondary ટૂંક સમયમાં જે ભરતી પ્રક્રિયા આવવાની છે આપણામાં, હલો ગુજરાતમાં, એના માટે રેકોર્ડેડ બેચ અત્યારે પ્રિલિમ્સ પ્લસ મેન્સની આપણે લોન્ચ કરી દીધી છે એકદમ નજીવા દરે, વિધાઉટ બુક અને વિથ બુક. જે વિદ્યાર્થી મિત્રો પરચેસ કરવા માંગે છે એ કરી લે. અંદર આપણે રોહિત ગોસ્વામી સાહેબના પણ લેક્ચરો જોવા મળવાના છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી ટેટ ટાટની. અહીંયા પીજીટીનો પગાર ધોરણ છે સુડતાલીસ હજાર છસોથી એક લાખ એકાવન હજાર સો, ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો પ્રિન્સિપાલનો છે અને પ્રિન્સિપાલનો ઇઠ્યોતેર હજાર આઠસોથી બે લાખ બાણું નવ હજાર બસો સુધીનો લેવલ બાર સુધીનું છે અને ધીમે ધીમે પ્રમોશન મળતા જ રહેવાના છે.
શું કરેલું હોવું જોઈએ, એજ્યુકેશન ક્વોલિફિકેશન છે. તો પીજીટી માટે તમને કીધું મેં એમ કે master degree plus B Ed જરૂરી છે અને ટીજીટી માટે શું જરૂરી છે? તો કે બેચલર ડિગ્રી જરૂરી છે, બીએડ કરેલું હોવું જોઈએ અને સીટેટ ક્વોલિફાય હોવું જોઈએ. એમાં પણ પેપર ટુ, પેપર વન નહીં હો, પેપર ટુ ક્લિયર હોવું જોઈએ. જય શ્રી કૃષ્ણ દક્ષાબેન. ચાલો, આજે માહિતીનો લેક્ચર લઈને આવ્યા છે, કાલે ભણવાનો પણ લેક્ચર લઈને આવવાના છે, હા, ચિંતા નહીં. પ્રિન્સિપાલ બનવું હોય તો ભાઈ માસ્ટર ડિગ્રી જોઈએ ભાઈ કરેલી, બીએડ કરેલું હોવું જોઈએ, મિનિમમ કેટલા દસ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ અને ત્રણ વર્ષનો વાઇસ પ્રિન્સિપાલનો પણ એક્સપિરિયન્સ હોવો જોઈએ. વાઇસ પ્રિન્સિપાલ જેને બનવું છે એને માસ્ટર ડિગ્રી કરેલી હોવી જોઈએ, બીએડ કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો experience as a P G T teacher તરીકે હોવો જરૂરી છે. માસ્ટર ડિગ્રી કરી હોય તો જ તમે પીજીટીમાં હોઈ શકો, બાકી હોઈ શકો નહીં. ચાલો, વેરી ગુડ. બીજા બધામાં બેચલર ડિગ્રી કરેલું હોવું જરૂરી છે અને બીએડ કરેલું હોવું જરૂરી છે. ચાલો, આ આ થઈ ગઈ પેપર પેટર્ન, હા ને, કે કેવા તકા પ્રિલિમિનરી ક્વોલિફાઈંગ કેવી રીતે થશે, તો એનું રિઝનિંગ આપેલું છે, જનરલ અવેરનેસ, એકેડેમિક્સ અને રેસિડેન્શિયલ એસ્પેક્ટ, હા ને, એ બધા હશે. આ અહીંયા લેંગ્વેજનું જે બેરિયર, ટોટલ સો માર્કનું પેપર આવવાનું છે પ્રિન્સિપાલ તરીકે. કેટલાનું? સો માર્કનું પેપર આવવાનું છે અહીંયા. અને component tier two only for candidate who will be short listed. એક એક જેમ દસના રેશિયોમાં જેટલી જગ્યા છે એના કરતાં દસ ગણા ઉમેદવારો અહીંયા લેવાના છે અને પછી અહીંયા ટાયર ટુ તમે આપી શકો છો. મેન્સ જેવી એક્ઝામ જે છે એમાં એકેડેમિક અને રેસિડેન્શિયલ એસ્પેક્ટનું પૂછવાનું છે અને administration and financial details syllabus is uploaded, બીજું બધું અપલોડ થઈ જશે અહીંયા. અને ઓબ્જેક્ટિવ ચાલીસ માર્કનું રહેવાનું એમાં અને ડિસ્ક્રિપ્ટિવ છે, લખાણ પણ છે એની અંદર પંદર માર્કનું. ટોટલ અહીંયા જોઈ શકો છો. હા, આ ક્વેશ્ચન છે ચાલીસ ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન છે, એટલે ચાલીસ માર્ક એ અને પંદર ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન છે જેના સાઠ માર્ક થશે. ટોટલ કેટલા માર્ક? સો માર્કનું પેપર રહેવાનું છે ભાઈ. પ્રિન્સિપાલ માટેની વાત છે, ત્રણ કલાક મળવાના છે. બસ એવી જ રીતે પીજીટી માટે પણ જોઈએ તો કે આ સો માર્ક છે, હા ને, આ બધા વિષયોના અહીંયા જોઈ શકો છો, એ જ વિષયો છે કે general awareness, G K, reasoning, knowledge of I C T, teaching aptitude અને આ જે વસ્તુ છે એનઈપી ને એ બધું એ આ નવું એડ કરવામાં આવ્યું છે. આ શું કરવામાં આવ્યું છે? નવું એડ કરવામાં આવ્યું છે, ન્યૂ એડ કર્યું છે એનઈપી આ વખતે, કેમ કે ન્યૂ એમને એજ્યુકેશન પોલિસી તો ખબર હોય એવા લોકોને જ આપણે શિક્ષક તરીકે લેવા હોય. એટલે સો માર્કનું પેપર રહેશે અને આ વીસ માર્કનું પેપર જે લેંગ્વેજના રિલેટેડ છે, ઇંગ્લિશ અને હિન્દીનું. પહેલાં તમે આ પાસ થાવ ને આ પાસ થાવ, હા ને, કેટલા માર્ક? ચાલીસ ટકા માર્ક્સ લાવવાના છે એમાં, એટલે આઠ માર્ક લાવવાના છે. કેટલા? આઠ માર્ક લાવો તો જ તમે તમારું આ પેપર ચેક થાય. શું કહું છું? આ પેપર ચેક જ ક્યારે થાય? તમે જ્યારે આમાંથી આ જે વીસ માર્કના પ્રશ્નો છે એમાંથી આઠ માર્ક પાસ કરવા પડે તો તમે ઉપરનું પેપર તમારું ચેક થાય, નકર પેપર જ ચેક ના થાય. એટલે પહેલાં લેંગ્વેજનું પણ ધ્યાન રાખવાનું છે, કમ્પિટન્સી ટેસ્ટ જે છે એ પૂરી કરવાની છે. એ પછી અહીંયા પણ મેન્સ છે. શું છે? મેન્સ છે. એમાં પણ ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવ આવી ગયું છે. ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવમાં ડિસ્ક્રિપ્ટિવના પંદરના ચાર ગણા, બરાબર, સાઠ અને ચાલીસના ચાલીસ માર્ક, ટોટલ સો માર્કનું છે. એટલે આના ઉપરથી આપણે એ પણ શીખવાનું છે કે હવે આગામી ટેટ વન અને ટેટ ટુ આવશે ને, તો એની અંદર આવી પેટર્ન આવી શકે છે કે ભાઈ ઓબ્જેક્ટિવ અને ડિસ્ક્રિપ્ટિવ બંને મિક્સ પૂછાય. હા, હવે કદાચ ટેટ વનની જે પરીક્ષા લેવાય ટેટ ટુની, એમાં આવો બધો ફેરફાર થોડોક થઈ શકવાની સંભાવના છે ભાઈ. ટેટ વનની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો, મારા વાલા વિદ્યાર્થી મિત્રો માટે આપણે ગુજરાતી, અંગ્રેજી બધા જ અહીંયા આખો સિલેબસ લખ્યો છે, એના પ્રમાણે જ નો નેગેટિવ માર્ક. હવે તો એકસો ને વીસ મિનિટ મળવાની છે. કેટલી? એકસો ને વીસ મિનિટ. તો એના અનુસંધાનમાં વિદ્યા સહાયકની બેચ વિથ બુક ત્રણ હજાર નવસો નવ્વાણું અને વિધાઉટ બુક બે હજાર ચારસો નવ્વાણુંમાં. એવું કહેવાય કે આખા ગુજરાતમાં સૌથી ઓછા દરે આપણે સારામાં સારી વસ્તુ આપીએ છીએ. અને તો જે પણ વિદ્યાર્થી મિત્રો પરચેસ કરવા માંગતા હોય એ સંપર્ક નંબર ઉપર ફોન કરીને લઈ શકે છે ભાઈ. ટીજીટી માટે પણ સેમ પેટર્ન છે. અહીંયા પણ પીજીટી અને ટીજીટીમાં આપણે જે વાત કરી એ જ પેટર્ન છે. અહીંયા ત્રીસ માર્ક છે, તો અહીંયા આઠ તરીને ચોવીસ, હા ચાલીસ માર્ક છે, તો એટલે ત્રણ ચોક બાર માર્ક લાવવા જરૂરી છે. અને અહીંયા પણ ડિસ્ક્રિપ્ટિવ છે આખું એ જ રીતે. વોટર હોસ્ટેલ વોર્ડન અને એમાં પણ એ રીતેનું છે ભાઈ સિલેબસ આખો, એટલે બીએડ તો એ લોકોએ પણ કરેલું હોવું જરૂરી છે. ચાલો, અહીંયા રેવન્યુ તલાટીની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે પણ અહીંયા કોર્સ લોન્ચ કરેલો છે આપણે, જેમાં એક, બે, ત્રણ અને પાંચ માર્કના ક્વેશ્ચનોના મેન્ટરશીપ આધારિત લેક્ચરો યુટ્યુબ પર પણ દીધા છે, તમે જોઈ શકો છો. ચારસો નવ્વાણું અને નવસો નવ્વાણુંમાં એક મહિનો અને ત્રણ મહિનાની વેલિડિટી સાથે. ચાલો, હવે એ જ ક્રાઇટેરિયાની વાત કરી દઈએ તો કે પીજીટી જે આપવાના છે એમની એજ લિમિટ કેટલી હોવી જોઈએ? ચાલીસ. ટીજીટી આપવાના એમની પાંત્રીસ. આ પ્રિન્સિપાલની કેટલી છે? પચાસ. વાઇસ પ્રિન્સિપાલની પિસ્તાલીસ હોવી જોઈએ અને બીજા બધા માટે પાંત્રીસ હોવી જોઈએ. ચાલો, candidate will be selected for the E M R S recruitment બે હજાર પચીસ on the basis of their performance in written test.
જે રિટન ટેસ્ટમાં પાસ થશે, those candidate who clear the written exam will be called appear for an interview round. The fi- final merit list will be based on the score the written test and interview. બંનેના ભેગા થઈને તમારા જે માર્ક ગણાય અને એના ઉપરથી તમારું શું થવાનું છે? મેરિટ બનવાનું છે ભાઈ. ચલો, આ પીજીટી ટીચર ટીજીટી ટીચર માટેનો જે સિલેબસ છે એ આપણે આગળ વાત વાત કરી લીધી છે. સારસ્વત બેચની વાત કરીએ તો સારસ્વત બેચ અત્યારે આખો કોર્સ લોન્ચ છે સારસ્વતનો, TAT secondary, TAT higher secondary. જે પણ વિદ્યાર્થીઓ માને છે કે ભાઈ આપણે પ્રિલિમ પાસ કરી દેવાના છીએ, મેન્સની તૈયારી કરવી છે, એવા વિદ્યાર્થી મિત્રો માટે ખાલી અહીંયા જોઈ શકો મેન્સ પેપર વન અને પેપર ટુમાં પદ્ધતિશાસ્ત્ર ફક્ત નવસો નવ્વાણુંમાં. નવરાત્રિની ઓફર ચાલે છે, નવરાત્રિ પછી આનો ભાવ વધવાનો છે ભાઈ, તો પરચેસ કરી લો. વનપાલની પણ બેચ ચાલે છે ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં. જે પણ વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટની તૈયારી કરે છે એના માટે વનપાલની બેચ છે. અને એચટાટની બેચની આખી મેં ડિસ્ક્રિપ્ટમાં વાત કરી કે જે વિદ્યાર્થી મિત્રો સરકારી અધિકારી તરીકે ઓલરેડી પાંચ વર્ષની નોકરી કરી ચૂક્યા છે અથવા બાર પણ કરી ચૂક્યા છે એમના પચીસ ટકા ચાન્સ છે. જે સરકારી નોકરી કરે છે એમના માટે પચાસ ટકા ચાન્સ છે અને ભરતીથી પણ ચાન્સ છે ભાઈ. તો અહીંયા એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની તમામ માહિતી મેં તમને પહોંચતી કરી છે. તમારે આના વિશે કોઈ પણ વિસ્તૃત માહિતીની જરૂર હોય તો કોમેન્ટ કરજો અને નંબર ઉપર પણ બુકબર્ડના ફોન કરશો તો પણ એની માહિતી તમને અમે પૂરેપૂરી પ્રોવાઈડ કરીશું. તો અહીંયા આપણે આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.